અરે એમ નહીં થાય, એમ નહીં થાય, એમ નહીં થાય.
તમે એફઆઈઆર કેવી રીતે
ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકી કોઈ ધમકી નથી.
કોને ધમકી આપો છો તમે? કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ
કાલે હું હતો?
એ છે, એ નાખીએ છીએ.
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ. અમને ભરોસો નથી. અમને ના ના, અમને ભરોસો નથી. ગામના બે પંચ રાખો.
આ પરિવર્તન.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
બીજું, એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે, એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા, તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો. આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને. તમે કાયદેસરનું તો 10 વર્ષ ચાલશે.
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપ્યું છે.
એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી. પણ તો તમે
તપાસમાં આ જો આ થયા ને, તપાસમાં નુકસાન થશે, બીજું
તપાસ કોઈ નુકસાન.
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે? જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો છે, તેમને તમે કાલે અમારી સામે બેસાડ્યા હતા.
અમારા લોકોને માર ખાઈને મરવા મૂકેલા છે કે ત્યાં?
હા, જોજો પછી બધા અહીંયાના એવું નથી, આપણે લઈ લઈશું.
હા, એમના નામ લઈ લો, તમે ઉપર વાત કરી લો એસપી સાહેબને બધાને, એસપી સાહેબને ખાસ ચોરીની વાત કરી છે, અમને ખુલાસો જોઈએ,
તમે અમને એફઆઈઆર બતાવો, બરાબર?
હા,
બરાબર? નહીં તો પછી બોડી બોડી અમે સ્વીકારીશું ના, તમને કહી દીધું.
થઈ જશે, થઈ જશે. આમ શાંતિથી આપણે આ પ્રોસેસ
હા હા, બિલકુલ નહીં ચાલે ભાઈ. અમે કારના ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ.
અમારો સાથ સહકાર મળે છે, એમએલએ સાહેબ સાથ સહકાર મળે છે. ગઈકાલે આટલો સહકાર આપ્યો છે, તો આજે બી છે.
સાહેબ, પણ આટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની, એવું કહું છું.
અરે કોઈ ઉતાવળ
અરે પણ અમારે પછી
હા
નથી ભાઈ.
તમે જ કહો છો કે હજુ સુધી કઈ કાર્યવાહી નથી કરી.
હા,
ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર અહીંયા હાજર છે, હવે એ ક્યારે કરશે મને કહો.
અને મેં એવું કહું છું કે સ્થાનિક લોકોને તમે કોને કોને લીધા છે?
નહીં નહીં, અરે એ તો ટીમ ચાલે, પણ આઈઓ જો અહીંયા હાજર હોય
હા,
પંચકેસમાં કોણ છે?
તો પછી ક્યારે
એ
પંચ કેસમાં
કરશે?
સરકારી પંચો છે, એ
કોને લીધા?
સરકારી પંચ
સ્થાનિક છે તમારા અહીંયા છે સરકારી પંચો
સરકારી કોણ કોણ છે? કોણ કોણ છે?
સરકારી પંચ છે,
છે, એક્ઝિમેજી.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂ ઇન્ક્વેસ્ટ છે, સરકારી પંચ એટલે ફરવાનો કોઈ પ્રશ્ન નથી.
હા, એ ઇન્ક્વેસ્ટ બધું એ જ ભરે.
ગામના બે પંચ રાખો ને, સરકારી પંચ અમને
હા,
એમના પરિવારજનો,
ભરોસો નથી. અમને ના ના, અમને ભરોસો નથી, ગામના
સરકારી પંચ
અરે આ પરિવારજન, આ ભાઈ પણ સાથે હતા, એ ભાઈ પણ સાથે હતા, એ સાક્ષી તરીકે છે.
બે પંચ રાખો. એમને પંચમાં લીધા છે, પણ પંચોમાં બે જણ રાખો ને.
પંચોમાં એ લોકોને બી રાખવા પડે ને સાહેબ.
સરકારી સાહેબ, મારા સરકારી પંચો કોઈ દાડો ફરતા નહીં, એની નોકરી બધા ફરી સરકારી નોકરી છે
ના ના, બધા ફરી જાય, બધા ફરી જાય, બરાબર. આ તો
તો ગુનો દાખલ થાય એના વિરુદ્ધમાં
અરે કશું ના થાય.
અરે એસીબી માં રાખીએ, એનડીપીએસ માં રાખીએ છીએ, મર્ડર માં રાખીએ છીએ, તમે કેમ એવી વાત?
બધા.
માલે તો મોહબ્બતે બધા ફરી જાય.
બેન, તમારી જોડે અમને સહાનુભૂતિ છે જ. હવે ના નથી પાડતા.
એને બરોડા રેફર કેમ ના કર્યો? એ છોકરા એટલો બધો સિરિયસ હતો, એને બરોડા તમે રેફર કેમ ના કર્યો?
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા,
એક તો એફઆઈઆર માં છે ને એજન્સી અને જેની જમીન પર બનાવ બન્યો છે એ ટ્રાઇબલ મ્યુઝિયમ ડીસાકના અંડરમાં આવતું હોય કે માર્ગ મકાન વિભાગના અંડરમાં, એના નોડલ અધિકારી બંનેના નામ એફઆઈઆરમાં અમને જોઈએ. કેમ કે તમે હમણાં મજૂરિયાને અંદર લઈને બેહાડી રાખ્યા છે, જોઈ આવ્યા અમે, એ બધા મજૂર લોકો છે, બરાબર. ત્રીજું,
એમને 10,000ની જગ્યાએ 20,000 પગાર આલ દેશે.
બીજું, એસપી સાહેબે ગઈકાલે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું છે એ લોકો ચોરી કરવા ગયેલા. એવા કોઈ તમારી પાસે પુરાવા હોય કે આ લોકો ચોરી કરવા ગયેલા તો એ પુરાવા આધારે નિવેદન આપ્યું છે. અગર પુરાવા આધારે નિવેદન નહીં હશે તો એસપી સાહેબે ખુલાસો કરવો પડશે. આવું બિલકુલ ના, અમારા આખો સમાજ બદનામ થયો છે.
અને સીસીટીવી ફૂટેજ ને બધું જ જોઈશે.
ઉપરથી અમારા બે દીકરા અમે ગુમાવ્યા, એકને એક દીકરો હતો પેલો કાકાનો એક ગુમાવ્યો, આના બે ત્રણ નાના છોકરા છે એક ગુમાવ્યો, ને હવે અમારા લોકોને અમે મરવા ના છોડીએ છીએ કે
બહારના લોકો આવીને અમારા છોકરાઓને મારી જાય સાહેબ.
એટલે
હા,
તમે એવું કહ્યું કે કાયદેસરનું, હવે કાયદેસરનું તો કરો, આ લોકોનો શું ગુનો છે? એમણે તો દીકરો ગુમાવ્યો ને, તમે કાયદેસરનું તો 10 વર્ષ ચાલશે
નથી, કોઈ જ ગુનો નથી. સાચી વાત
અને તમે સ્ટેટમેન્ટ આપો છો કે એ લોકો ચોરી કરવા ગયા હતા, તો કયા તમારી
ને અમે
એટલે અમે નથી આપતા, અમે નથી
પાસે એવા પુરાવા છે? સાહેબ શ્રી આપે છે.
એટલે અમારો એટલે કેસ હળવો કરવા હારું ચોરી કરવા ગયા એટલે વાર્તા પૂરી, એટલે એવું બિલકુલ ના ચાલે ભાઈ.
મારી વાત સાંભળો. એના જો જે ડીડી છે ને એ કોર્ટમાં પણ ગ્રાહ્ય છે, બરોબર છે? ફરિયાદ પણ કોર્ટમાં ગ્રાહ્ય અને એના સિવાય
એફઆઈઆર વાંચી જ છે કાલે
તમે આમનો હવાલો આપીને હવે આ વ્યક્તિ સભાન અવસ્થામાં થોડો હતો, મેં પોતે જોઈ આવ્યો છું.
જે અરે સાંજે જ્યારે છે ને, સાંજે એક્ઝિમેજીએ ફરીથી એનું ડીડી લીધું છે.
એટલે તમે આનું નિરાકરણ લાવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે, બધાને 2 દિવસ લાગે 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને?
બરાબર છે. હા હા, સાહેબ બરાબર છે.
બોડી આપણી બગડી નથી જવાની, હા, એને બરફમાં મૂકીશું.
નથી બગડી જવાના, એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દઈશું.
સહકાર આપ્યો છે, આપો તમે સહકાર.
પણ તો તમે
તપાસમાં આ જો આ થશે ને તપાસમાં નુકસાન થશે, બીજું કઈ નહીં.
પણ જો
તપાસ કોઈ નુકસાન
સાહેબ, તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે?
અરે પણ તમે અમને ચાન્સ આપો તો અમે આપીએ છીએ.
જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો.
તો તમે ચાન્સ, અરે તમે ચાન્સ આપો તો અમે કરીએ.
એક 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 એક
હા, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક એક મિનિટ, એક મિનિટ નિરંજનભાઈ, તપાસ છે ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે?
હા,
બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે પહેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું કે નહીં?
નહીં, એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ
આવી ગઈ છે, પણ
હા,
છે.
અમે બાકી.
સાહેબ ત્યાં પંચનામું કરતા હતા, બરોબર?
પછી અહીંયા આવવું પડે.
પછી ત્યાં
રિકવર કર્યો.
એ
ના ના, બિલકુલ આજે હું કરો છો?
આવે છે.
ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
કોઈ ઉતાવળ નથી, અમને કોઈ ઉતાવળ નથી.
સમય પ્રમાણે નહીં થાય. એનો લાભ સીધો.
એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ, મીડિયા મિત્રો, ચોરીનું એસપી
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો અમને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ
ફરિયાદમાં માણસ, અમે આદિવાસીઓ ચોર છે
એ આદિવાસી ચોર છે.
અરે પણ કોણે
અમે તો
શું સાબિત
કીધું એવું?
થોડા
કરવા માંગો છો?
કોને
રહેવાના છે.
તો
કીધું એવું?
તમારા એસપી કીધું, પૂછો.
અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવવાની છે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
એમને જે લખાયું હોય એ કીધું હોય ને.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
એનું મારી વાત સાંભળો.
તમે હમણાં ને હમણાં
એટલે સાહેબ તમે
એના પછી
એજન્સીનું નામ
એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો એવું લખાયું?
અરે એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક
અરે મારી
કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે એફઆઈઆર ની
કરવા ગયા હતા, બરાબર?
વાત ચૈતરભાઈ,
આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળ્યો, એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
અરે અરે સાંભળો સાંભળો, એ એટલું
તમે
ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય ને.
ના ના,
ભલે અમારે ડેડ બોડી આપી દો,
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ જ છીએ, તમે ટાઈમ આપશો તો અમે
અરે કેટલો ટાઈમ આપવાનો?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
કાર્યવાહી અરે કાર્યવાહી અરે આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ.
હા સાહેબ, આપણા સમાજનો છોકરો છે,
તો પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
અરે એમ નહીં થાય, એમ નહીં થાય, એમ નહીં થાય.
કાયદો
હવે હું
દાખલ કરો.
અમારા સમાજ,
ઊભા રહો.
તમે એફઆઈઆર કેવી રીતે
લિમિટમાં લો.
શું કહો છો?
કઈ કઈ
એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકી કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી આપતો ચેતનભાઈ,
કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી લેતા?
કાલે હું હતો?
હા તો એ છે, એ નાખીએ છીએ ને, એ
અરે નાખીએ છીએ, ઉભા રહો તમે.
તો સાહેબ નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા સાહેબ.
આવશે. એ કામ અમારું છે, અમે કરીશું.
એ બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
આપી દો, ચાલો.
હા, અમને બોડી આપી દો.
હા, કઈ નહીં, લઈ લો, લઈ લો,
બોડી આપી નથી કરવાનું.
અમારે કઈ જોઈતો નહીં, અમારે આપી દો તમે.
અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
તમે કાલનું હું
પીએમ એના માટે એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ
એમ નહીં પણ
અમે ગઈકાલના રાહ જોઈએ છીએ,
કરવાની?
ભાઈ એ કામ એનું કરવાનું છે ને, ડોક્ટરે કરવાનું છે.
ગઈકાલના. કોર્ટમાં આ કાકો કોર્ટમાં ચાલવાનો છે, અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે.
અહીંયા ચાલે છે
હા,
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, હા, કહી દીધું તમને.
અરે પણ સાંભળો તો ખરા પેલા તમે.
હા,
કાલે જે ફરિયાદ
નોંધવા હોય તો નોંધી દો, જાઓ.
ફરિયાદ લઈને એના પછી ડીડી પણ થઈ છે.
હા,
એના પછી સાંજે ડીડી પણ લેવડાવી છે.
તમે મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું? ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસો હોય, જે એજન્સીના માણસો હોય એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને.